સરસ મજાની અત્યારે લહેરાઈ રહી છે, તો એટલો બધો પવન છે ને તે ભાઈ અત્યારે ચડવું પણ બહુ મુશ્કેલ પડે એવી.
દેવાનામ ઉપકારી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં હશો મિત્ર. આપણા વ્લોગ જોઈને મજામાં હશો. તો ફરી વાર એક મારા ન્યૂ વ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. આજ તો સુખના સૂરજ છે ને, આજ તો પૂનમ છે ને, એટલે કે આમ તો ચૈત્ર મહિનાની આજ પૂનમ છે ને મિત્ર. અમે છે ને અમારા મામાના ઘરે આવે છે. તમને આમ દેખે ને તો આ શરીફ છે ને આપણે થોડા ખોયલા તો નથી, પણ આપણે આજ રાતના આવી ગયેલા છીએ ને ઘણું બધું કામ કર્યું છે. ને અત્યારે માણસ તમે જુઓ તો ઘણું બધું માણસો આવેલું છે અને મારા મામાના ઘરે તો ઘણા ઘણા મહેમાને પણ આવી ગયેલા છે. ઘણા તમારે બેઠા છે ને ઘણા કામ પણ કરે છે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ કરીને અમારી ચેનલની અંદર પહેલી વાર હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ પાછા કરતા રહેજો. તો ચાલો પહેલાં આપણે આવી આ છે શ્રીફળ, જો તમે દેખાતું છે તો આ બધા ને શ્રીફળ એ સારા આપણે ભાઈ અહીંયા હાથે ઉછળવાના હોય કરે. આવી રીતનું એક સારા ઉછળી અને જો આ લાવેલા છે મોવાના એડમાંથી. અત્યારે કેમ કે ભાવ બહુ વધારે છે ને એટલે બહુ ઊંચા ભાવનું શ્રીફળ આવે છે. તો ચાલો આવી પેલા દુકાને. ઊંઘ ન આવી તો અમારા ભાઈ તો હજી ઊભા ક્યાં છે દીનાભાઈ, બહુ હાલીને આવ્યા ને આમ પગ દુખે છે, આમ પરાણે પરાણે ઊભા એવું લાગે છે મને. તો ચાલો આપણે ભાઈ દુકાનમાં કામ છે ને એટલે કામ કરવા પેલા યાદ આવી. હાલમાં હવનમાં આ જો અત્યારે હાલમાં હવન શરૂ છે, સરસ મજાનું. આવી રીતનો કંઈક હવન છે ને ટ્રાફિક બહુ થઈ ગયેલી છે મિત્ર. અત્યારે નવ પાટલા છે, નવ પાટલાનો હવન છે ને તો આવી રીતનો હવન છે ને વશમાં તમને દેખાતું સરસ મજાનું માતાજી આ થાનકની અંદર સરસ મજાનું.
દેવ્યા ગણેશ તે તત્ર કૃતમ વિદ્યા મહા
તૃપ્તિ દેવી દેવી સ્વાહા. અજમાનસ્ય કામા. સર્વો ભરી રાખો, એની અંદર એક દ્રાક્ષ મૂકો.
બીડું રાખો ભાઈ.
બેન હાથ અડાડી રાખો. નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતત નમઃ. નમઃ પ્રગતે ભદ્રાય નિયતા.
સ્મૃતા સ્વાહા. હ્રીં મહાલક્ષ્મીએ સ્વાહા. હ્રીં મહાસરસ્વતીએ સ્વાહા. બે હાથ જોડી રાખો.
તો મિત્ર, આજ તો પૂનમના એટલે બે ટ્રાફિક છે ને, આમ જો મંદિરની અંદર તો તમને દેખાતું છે, ફૂલ ટ્રાફિક છે આજ તો ભાઈ મંદિરની અંદર. ને આમ જો સરસ મજાનો ઝૂલો પણ ગોઠવેલો છે અંદર જોરદાર. ને આ બાજુ અંદર હવન શરૂ છે, તમને દેખાયું છે. ને ભાઈ અત્યારે જો ફૂલ ટ્રાફિક છે ને એટલે અંદર મનાય છે શૂટિંગ આમ તો તમને દેખાતું છે, બોડીઓ બે બાજુ સરસ મજાનું લગાડેલું છે.
ભગવતી પરમાહિ દેવી.
જગદીશરાન્ય પદપા
દેવે ભગવતી રાજવાસા ગૌરી ત્વમેવ શશિમો નિજતા પ્રતિષ્ઠા.
મુગ્ધાકશાકશિશાવિરયન્ય
સર્વદેવતે કુપિકંટકદર્શનેન.
સ્વસ્થે સમુતા મતિમતીવ શુભા દદાતિ.
દારિદ્ર્ય
ભવન્તુ નામ નરકાય શિરાય પાપ.
સંગ્રામ મૃત્યુમધિગમ્ય દિવં પ્રયાન્તિ મત્વેતિ નૂનમહિતાન વિનિહંસि દેવી. નિત્યં મતે ભવતિ તે ત્વહિતેષુ સાધ્યાસ રૂપં ચ શત્રુભયતા વ્યતિહારિ પુત્ર ચિત્તે કૃપા સમરમેશ્વરતા સદોષા ત્વય્યેવ દેવી વરદે. ઉપકારિણે તચ્છૃણુષ્વ મયા ખ્યાતા. સ્વાહા. બોલ ચામુંડા માતા કી. હમણાં કોઈ હોમતા નહીં,
5 વાગી ગયા છે ને દરિયો તમને દેખાતો છે મારી પાસે. આગો આગો દરિયો છે, સરસ મજાનો અત્યારે હાલમાં ભરાઈ ગયો છે અને પવન એટલો બધો સારો નીકળ્યો છે. તમને દેખાડો ધજા, આમ જો ધજા કેવી સરસ મજાની અત્યારે લહેરાઈ રહી છે. તો એટલો બધો પવન છે ને તે ભાઈ અત્યારે ચડવું પણ બહુ મુશ્કેલ પડે એવી ભાઈ સરસ મજાની ધજા તમને દેખાય લહેરાઈ રહી છે. કોરડા શ્રાવણમાંના પૂનમની અંદર આજ સાંજે પૂનમ ભાઈ પૂરી થઈ જવાની છે ને ભાઈ આજ તો એટલી બધી મને બધા આવીને આનંદ જ આવ્યો છે એટલી બધી. મંદિર છે ને, મંદિરથી બરાબર જો આ બાજુ તમને દેખાય ને, આ દરિયો છે. આ તમે દેખાતો હોય સામે આ આંધો એ દરિયો પૂરેપૂરો અત્યારે હાલમાં ભરાઈ ગયો છે દરિયો. હાલ આરતી ને એવું જો સરસ મજાનું થઈ ગયું છે ને હવે હે ને આપણે આ તો એટલું બધું કામ છે ને થાકી જશે. આપણે આ દુકાને હતા, મારા હારાની દુકાન છે ભાઈ, કેવલ ભલે ખલે કેવલ સાઉન્ડા પ્રસાદ. તો આપણે ભાઈ ત્યાં આવેલા હતા ને હવે આપણે હે ને આ દુકાન વધારવાનું કામકાજ કરવાનું છે. ને ભાઈ પૂરો વિડીયો ગમ્યો હશે તમને. ફાઇનલી આજ તો આપણે એટલું બધું કામ કર્યું છે ને તે વાત જ પૂછોમાં, દુકાનમાં આમ તો ભાઈ આમ ભોગાર વેપાર કર્યો છે ને એકદમ આનંદ જ આવ્યો છે ને આજ ભાઈ ચૈત્ર મહિનાની પૂનમ હતી અને ભાઈ પૂનમના દિવસે એટલું બધું માણ આવ્યું છે ને એટલે આનંદ જ આવ્યો છે ને ભાઈ આજ તો નવ કુંડીનો પાછો યજ્ઞ પણ હતો સરસ મજાનો ને યજ્ઞનો પણ આ જોરદાર ભાઈ ઓલું હતું ને મંદિરનું પણ તમે જોઈ શકો આરતી ભાઈ સાંજે કેવી સરસ મજાની આરતી થઈ છે. તો ભાઈ પૂરો વિડીયો અમારો જોજો ને ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ પાછા કરતા હતા. તો બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ.